તીર્થંકર ભગવાન મહાવીર પ્રભુના જીવનની સંક્ષિપ્ત માહિતી પૂર્વ ભવોની વિગત. પહેલ મહત્વના મુખ્ય ભવો 27 ભવો. સમ્યક દર્શન કયા ભવે પામ્યા? નયસારના ભવમાં. નયસાર કોણ હતો? ગામનો મુખી. સમ્યક દર્શન શાથી થયું? મુનિરાજોને નિર્દોષ આહાર આપતા અને માર્ગ બતાવતા મહારાજશ્રીએ ધર્મ માર્ગ સમજાવતા સમ્યક દર્શન પામ્યા. મહાવીર સ્વામી દેવલોકમાં કયા ભવે? બીજા, ચોથા, સાતમા, નવમા, 11મા, 13મા, 15, 17, 24 અને 26. નરકમાં કયા ભવે? 19 અને 21. મનુષ્ય ભવમાં ક્યારે હતા? પહેલું, ત્રીજું, પાંચમું, છઠ્ઠું, આઠમું, દસમું, બારમું, ચૌદમું, 16, 18, 23, 25 અને 27. તિર્યંચના ભવ 20, 20માં. વિશિષ્ટ ભવમાં ત્રીજો ભવે મરીચી રાજકુમાર શ્રી ઋષભદેવ ભગવાનના પૌત્ર અને શ્રી ભરત ચક્રવર્તીના પુત્ર તરીકે કુલનું અભિમાન કરતા નીચ ગોત્ર કર્મનો બંધ કર્યો, મિથ્યા મતની સ્થાપના કરેલ. 16મો ભવ વિશ્વભૂતિ. મિથ્યા પરિવ્રાજક ધર્મ છોડી ફરી સમ્યક દર્શન પ્રાપ્ત કરી દીક્ષા ગ્રહણ કરેલ. 18મો ભવ ત્રિપુષ્ટ વાસુદેવ. પ્રથમ વાસુદેવ થયા તેના કહેવાથી શપ્યા પાલકના કાનમાં ગરમ સીસું રેડાવેલ અને નિકાચિત કર્મનો બંધ કર્યો જે અંતિમ ભવે ભોગવેલ. 20મો ભવ સિંહ. મુનિશ્રીના સદુપદેશથી શ્રાવક વ્રત ગ્રહણ કરેલ. 23મો ભવ ચક્રવર્તી. પ્રિયમિત્ર ચક્રવર્તી તરીકે અને દીક્ષા ગ્રહણ કરીને 1 કરોડ વર્ષ સુધી સંયમની કઠોર સાધના કરેલ. 25મો ભવ નંદન રાજકુમાર. 11,80,645 માસ ખમણનું અપૂર્વ તપની સાથે ક્ષમા, સેવા અને ધ્યાનની ઉચ્ચતર સાધના કરેલ. તીર્થંકર સાથી બન્યા. 20 સ્થાનક નામના તપની શ્રેષ્ઠ આરાધનાથી તીર્થંકર નામકર્મ ઉપાર્જન કરેલ. 26મો ભવ દસમા પ્રાણત નામના વૈમાનિક દેવલોકમાં 20 સાગરોપમનું આયુષ્ય હતું. ત્યાંથી ચ્યવીને મનુષ્ય લોકમાં દેવાનંદા માતાની કુક્ષીએ આવ્યા. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો અને મારી ચેનલ Jain Facts And Storiesને subscribe કરો. ધન્યવાદ.